પાર્ટીના નેતા દ્વારા મુસ્લિમ સમાજના આગેવાનો ભાજપના ભૂટલે કરો છે તેઓ બફાટ વાળું મુસ્લિમ સમાજની લાગણી દુભાય તેવું નિવેદનના સંદર્ભે સામાજિક મુસ્લિમ યુવા આગેવાન સોહિલભાઈ ચિસ્તીયા એક વિડીયોના માધ્યમથી ઇસુદાન ભાઈને ચીમકી આપી કે ચોવીસ તે અડતાલીસ કલાકમાં પોતાનું નિવેદન પાછું લે અને મુસ્લિમ સમાજની માફી માંગે અને વધુમાં જણાવ્યું કે ઇસ્લામ ધર્મ પ્રમાણે દારૂને જુગાર હરામ છે અમે આવા લોકોનું સમર્થન નથી કરતા અગર જો કોઈ પણ સમાજનો કોઈપણ પાર્ટીનો માણસ ખોટું કામ કરતો હોય તો તેના સામે તમે એક પાર્ટીના જવાબદાર માણસ તરીકે પોલીસને સાથે રાખી કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ દાખલ કરો આવા નિવેદનો આપી કોઈ પણ સમાનની લાગણી દુભાય તેવી સસ્તી લોકપ્રિયતા ઊભી ન કરો અને અગર જો ઈસુદાનભાઈ આ નિવેદન પાછું લઈ માફી નહીં માંગે તો કાયદાની મર્યાદામાં પરિણામ ભોગવવા તૈયાર રહે તેવી સોહિલભાઈ ચિસ્તિયાએ ધમકી આપી અને હું જાહેરમાં આજે કહું છું ભાજપ હિન્દુ મુસ્લિમ કરે છે તમામ મુસ્લિમના મોટા આગેવાનો ભાજપના બુટલેગરો છે

બદનામ કરવાનો ટાર્ગેટ કરવાનો અને મુસ્લિમ સમાજ કરવાનો તે નિવેદન તમને હું આ વિડીયો ના માધ્યમથી બતાવીશ તેમનું કેવું એવું છે કે હું જાહેર માં છું કે તમામ મુસ્લિમ સમાજના મોટા આગેવાનો ભાજપના મુટલે કરો છે તમે આવું ઈસુદાનભાઈ કઈ રીતે કહી શકો ઈસુદાનભાઈ મુસ્લિમ સમાજના આગેવાનો કોમની હિત માટે સમાજના હિત માટે અને દેશ સેવાના કામો માટે આગળ આવે છે તેને તમે બુટલે કરો બતાવો છો મુસ્લિમ સમાજ ખાસ કરીને અમારો ઇસ્લામ ધર્મ દારૂ અને જુગારની વાતોને બિલકુલ સમર્થન નથી આપતો અમે તેને હરામ માનીએ છીએ જે પણ મુદ્લેગર હોય કોઈ પણ પાર્ટીનો હોય કોઈ પણ સમાજનો હોય એનો તમારે વિરોધ કરવો હોય તો તમે પોલીસ પ્રશાસનને સાથે રાખીને જનતાને સાથે રાખીને તેના સામે કાર્યવાહી કરો ના કે હવે ખોટા નિવેદન આપો આવા આવા નિવેદનથી તમે મુસ્લિમ સમાજની લાગણી દુભાવી છે અને અરાજકતા ફેલાય છે મિસ્ટર ઈસુદાનભાઈ તમે સારા પત્રકાર છો સારા વ્યક્તિત્વ તો ધરા માણસ છો હજુ પણ અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે તમારા નિવેદનથી તમને અફસોસ હશે અગર તમને તમારા નિવેદનથી અફસોસ હોય તો 24 થી અડતાલીસ કલાકમાં તમે મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે તેના વિશે તમારું નિવેદન પાછું લો અગર ચોવીસ કલાકમાં તમારે જોઈએ તેવી રીતે હું સોહિલ મુસ્લિમ કલાકમાં તમે તમારું નિવેદન પાછું નહીં લો તો તમે આનું પરિણામ ભોગવવા માટે તૈયાર રહેજો